Friends, આજે હું શેર કરીશ તમારી સાથે પૌવા અને ચોખાના ઢોકળા બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં 1 કપ ચોખા લઈ લીધા છે અને 1/4 કપ પૌવા લઈ લીધા છે. આપણે પૌવા અને ચોખામાંથી સરસ એવા આપણે ઢોકળા બનાવીશું. હવે એને 4-5 પાણી આપણે ધોઈ લઈશું સરસ એવા. અહીંયા 4-5 પાણીએ ધોઈ લીધા છે. હવે આપણે એમાં ગરમ પાણી એડ કરીશું અને ગરમ પાણી એડ કરીને 2 કલાક માટે આપણે પલાળી દઈશું. કલાક થઈ ગયા છે, સરસ આપણા એવા ચોખા અને પૌવા પલળી ગયા છે, જોઈ શકો છો આ રીતે. હવે આનું આપણે બધું પાણી કાઢી લઈશું. આપણે બધું પાણી કાઢી લીધું છે. હવે મિક્સરમાં આપણે એને પીસી લેવાનું છે. હવે એમાં 1/4 કપ સૂજી એડ કરીશું, જેથી બાઇન્ડિંગ માટે આપણે એડ કરીએ છીએ સૂજીને. અને એ જ માપથી આપણે સેજ ખાટું દહીં લઈએ છીએ અને એમાં આપણે થોડુંક પાણી ઉમેરીશું, 2 ચમચી જેવું. અને લીલા મરચાં આપણે આમાં જ ક્રશ કરી દઈએ છીએ મિક્સરમાં જ. તો અહીંયા 2 લીલા મરચાં લીધા છે મેં. હવે આપણે પીસી લઈશું. આપણે પીસી લીધું છે. આ રીતનું આપણે થીક બેટર રાખવાનું છે. હવે તપેલીમાં કાઢી લઈશું આપણે. હવે એમાં ચપટી હિંગ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ એડ કરીશું દહીંને બેલેન્સ કરવા. મિક્સ કરી લઈશું આપણે. હવે આપણે એને 10 મિનિટ રેસ્ટ આપીશું. આપણે રેસ્ટ એટલે આપવાનો કે જે સૂજી એડ કરી છે તે ફૂલી જાય તો આપણે પાણીની જરૂર પડી શકે છે, એટલા માટે આપણે રેસ્ટ આપવાનો. 10 મિનિટ થઈ ગઈ છે. આપણે આ રીતનું આપણું ખીરું બરાબર છે. હવે આપણે ઢોકળા બનાવી લઈશું. હવે પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. 1 ચમચી તેલ એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે એમાં સોડા એડ કરીશું 5 ચમચી જેવો. થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આ ડીશમાં એડ કરી દઈશું બધું મિક્સ કરીને. અહીંયા પ્લેટમાં લઈ લીધું છે. હવે આપણે સ્ટીમ કરી લઈશું. અહીંયા સ્ટીમ કરવા માટે પાણી લઈ લીધું છે. હવે આપણે સ્ટીમ કરી લઈશું અને 15થી 20 મિનિટ સ્ટીમ થવા દઈશું. 10થી 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ આપણા ફૂલી ગયા છે એવા. તો આપણે ચેક કરી લઈશું. તો આપણે એકદમ સરસ ચક્કુ બી ક્લીન બહાર નીકળે છે ને સરસ ફૂલી ગયા છે. ઢોકળાને હવે સ્ટીમરમાંથી બહાર કાઢી લીધા છે. હવે ઠંડા થવા દઈશું. હવે આપણે કટ લગાડીશું.
હવે આ બાજુ કટ લગાડી લઈશું આપણે. પછી આને નવી ટ્રીક સાથે આપણે વઘારવાના છે, જેથી આપણે ચટણીની બી જરૂર ના પડે આ ઢોકળામાં. જોઈ શકો છો, આપણા એકદમ ઢોકળા સરસ બન્યા છે, એકદમ જારી પડી છે અંદર. હવે આપણે વઘારી લઈશું. અહીંયા થોડું તેલ લઈ લઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે રઈ એડ કરીશું આપણે 1 ચમચી અને તતડવા દઈશું. હવે રઈ તતડી ગઈ છે, ચપટી હિંગ એડ કરીશું અને લીલા મરચાં, કઢી લીમડો એડ કરીશું. આવી રીતે વઘારવાના છે એટલે આપણે થોડાક મસાલા એડ કરવાના છે. અહીંયા આગળ ધાણા જીરું પાવડર લઈ લઈશું 1 ચમચી, પાવભાજી મસાલો, ગરમ મસાલો અને કિચન કિંગ મસાલો, આ ત્રણ મિક્સ કરીશું એક એક ચમચી. અડધી ચમચી લાલ મરચું પાવડર, ચપટી હળદર એડ કરીશું ચપટી. બધું મિક્સ કરી લઈશું અને ઢોકળા એડ કરી લઈશું, મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ ગયું છે. ધાણા એડ કરીશું, મિક્સ કરી દઈશું. આપણા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. હવે સર્વ કરી લઈશું આપણે. આપણે સર્વ કરી લઈશું, પ્લેટમાં લઈ લઈશું અને આ ઢોકળાને આપણે એમને એમ જ ખાવાના છે. હા, તમારે ચટણી બનાવવી હોય તો ગ્રીન ચટણી બનાવી શકો છો. અને થોડા ધાણા એડ કરીશું. આપણા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. પૌવા અને ચોખામાં અહીં ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.